સંધ્યા એ ઠેર ઠેર હોલિકા દહન કરવામાં આવ્યું હતું શ્રદ્ધાળુઓએ હોળીમાં વિવિધ દ્રવ્યો ની આહુતિ આપીને પૂજન અર્ચન કર્યું હતું ફાગણી પૂનમ હોળીના પર્વનું પૌરાણિક મહાત્મય છે અને દર વર્ષે આ પવિત્ર દિવસની સંધ્યાએ ઉપલેટામાં ઠેર ઠેર હોળી પ્રગટાવી હતી પરંપરાગત મુજબ જ હોળી પ્રગટાવીને શ્રદ્ધાળુઓએ પ્રદક્ષિણા કરીને સારી તંદુરસ્તી અને સુખમય જીવનની પ્રાર્થના પણ શ્રદ્ધાળુઓએ કરી હતી હોળીના બીજા દિવસે રંગોનું પર્વ એટલે ધૂળેટી ઉજવવાનું

સમગ્ર ભારત વર્ષને સમગ્ર જીવ સૃષ્ટિ ને સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે આવી ભાવના થી સમગ્ર ઉપલેટા શહેર ની અંદર માં હોલિકા દહનનો કાર્યક્રમ થઈ રહ્યો છે અસ્તુ ભારત માતા કહે જાય હું ભાવે સુવા આ સુવાપલો દુપલેટા હિન્દુ ધર્મમાં હોળી ને તહેવારનું અનેરું ઉત્સવ છે આજે આખા દેશ જ્યારે હોળીના રંગે રંગાઈ રહ્યો છે ત્યારે ઉપલેટાની અંદર સુવાપલો વિસ્તારમાં કચાડાયા ચોક માં આ હોળી આયોજન કરવામાં આવેલ છે આ એરિયામાં હોળી નું ખાસ મહત્વ એવું છે આ વિસ્તાર વધારે પડતા આહિર પરિવાર રહે છે અને અમારે આહિર પરિવાર વાડ નું મહત્વ વધારે હોય છે તમે આપ જોવો છો ઉપલેટામાં સૌથી અલગ પ્રકારની હોળી ધામે ધૂમે અમારા સમાજ દ્વારા આ ઉજવવામાં આવે છે અને હિન્દુ હિન્દુ પર્વ માં રંગ નો પવિત્ર તહેવાર એટલે હોળી ની ઉજવણી લોકો એકબીજાના મન ભાવ ભૂલી અને રંગે રંગાઈ

દરેક નાના તથા મોટા દરેક કાર્યકર્તાઓ પોતાને અનુકૂળ આવે એવા દરેક કામ કરતા હોય છે અને વર્ષો થી આ હોળી નો તહેવાર અમે હર્ષ અને ઉલ્લાસ થી ઉજવીએ છીએ હોળી નો તહેવાર જે પ્રહલાદ જેને બચાવ્યો એ રીતે જે કામ હતું આજે અમે અને અમારા વિસ્તારના લોકો પણ આજના સમાજ ને જાગૃત કરીએ છીએ કે આપણા સમાજમાં આજે જે સામાજિક અને માનસિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે એને આપણે કઈ રીતે આપણાથી દૂર કરીએ અને કઈ રીતે આપણી અંદર રહેલા દ્વેષ આપણી અંદર રહેલા એવા ગુસ્સા ને આપણે હોળીમાં દહન કરી અને આપણી વચ્ચે હર્ષોલ્લાસ આવી રહે અને આ હોળી તહેવાર ખૂબ સરસ મજાના રંગો થી આપણી વચ્ચે છવાઈ જાય એવી રીતે દર વર્ષની જેમ અમે નવયુગ ગરબી નવયુગ ચોકના દ્વારા આ કાર્યક્રમ દર વર્ષે જે ઉજવીએ છીએ અને સાથે અલગ અલગ પ્રકારના ઘણા બધા સામાજિક કાર્યક્રમો પણ અમે કરીએ છીએ મારું નામ વિજય ચંદ્રવાડિયા છે હું બેંકમાં જોબ કરું છું અને આજે મારા દીકરા જયવલની પેલી વાડ છે એની પેલી ઉતાસણી છે એટલે અમે એને આજે ઉતાસણીની પ્રદક્ષિણા કરવા માટે નવયુગ ચોક ખાતે આવેલા છીએ